હારીજ પંથકમાં અવિરત વરસાદી મેઘમહેર, શહેરના અનેક વિસ્તારોના ઘરોમાં પાણી ઘૂસ્યા. ગત મોડી રાતથી સમગ્ર પંથકમાં મેઘમહેર યથાવત. નીચાણવાળા વિસ્તારમાં લોકોના ઘરોમાં ઘૂંટણસમા વરસાદી પાણી ભરાયા. ધુણિયા વિસ્તારમાં ઘરમાં પાણી ઘૂસી જતા ઘરવખરી પલળી જતા લોકોને ભારે હાલાકી. લોકોની અનેકવાર રજૂઆતો છતાં તંત્રની બેદરકારીને લીધે સમસ્યાનું કોઈ નિરાકરણ નહીં. ધુણિયા વિસ્તાર, સોમનાથનગર, સિદ્ધયોગી સહિતના વિસ્તારમાં પાણી ભરાઈ જતા લોકોની મુશ્કેલીઓ વધી. અનિલ રામાનુજ, karjan sandesh news, Radhanpur.
પાણીની બહુ તકલીફ છે, ઘરમાં પાણી પહેરી ગયું છે, કોઈ રાંધવાનું છે નહીં અને આખા ગામનું હોય પાણી વળ્યું છે. જલ્દથી જલ્દ આ ધુણિયાનો નિકાલ કરે એટલી છે. અને હાલ જેસીબી મેલો તો બહુ સારું કહેવાય, નકર બધાના ઘરમાં પાણી છે.
મારું નામ લાલાભાઈ ભરવાડ. આ તમે જોઈ લો, આખા હારીજનું, હિલ ટેકરાનું, પટેલવાસનું બધું પાણી આવે હોય અંદર. ને આ પાણીનો નિકાલ કરવા માટે દિનેશભાઈને પણ રજૂઆત કરી હતી કે હાઈવે પર બે સાઈડ ગટર ગાંઠે, જે મેન હાઈવે પર છે ગટર. અત્યારે આટલા ગટરના ઢોકળા ખુલ્લા, અંદર કોઈ છોકરું પડી જાય તો અત્યારે ખબર જ ના પડે. અમે રજૂઆત પણ કરી હતી, કલેક્ટર સાહેબને પણ કરી હતી, વિશ્વકર્માને પણ કરી હતી, ડાભી સાહેબ પણ હતા હાજર. એટલે અત્યારે આમાં નિકાલ કરી આલો. અત્યારે આ ક્યાં જાય બચ્ચા, બોલો.